પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં વધુ એક વ્યક્તિનું મોત નીપજ્યું. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં વધુ એક મોત થયું છે. કુલ મૃતક સંખ્યા 21 થઈ છે. 27 દિવસથી એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા યુવાનનું મોત નીપજ્યું છે. મૃતકનું નામ દિલીપસિંહ પડિયાર. સાંજે 4 વાગે અંતિમ શ્વાસ લીધો હતો. દુર્ઘટનાના પીડિતોના જીવિત રહેવાના આશા પર પાણી ફરી વળ્યું છે. યુવાન સાંજે 4 વાગે મોતને ભેટ્યો હતો. પરિવારને 8 વાગ્યા સુધી જાણ પણ કરવામાં નહોતી આવી. સવારમાં છાતીમાં દુખાવો થતાં મૃતકે ફરિયાદ કરી હતી. એસએસજી હોસ્પિટલના તંત્રના બેદરકાર વ્યવહારથી મોત નીપજ્યું હોવાનો પરિવારનો આક્ષેપ છે. યુવાનને સમયસર યોગ્ય સારવાર ન મળ્યાની પરિવારે ફરિયાદ કરી છે. મૃતકનો મૃતદેહ પોસ્ટમોર્ટમ અર્થે એસએસજીના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે ખસેડવામાં આવ્યો છે. દુઃખદ ઘટના બાદ હોસ્પિટલ તંત્ર અને સરકાર સામે સ્થાનિકોમાં ફરી ઉગ્ર રોષ ફેલાયો છે.